नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રી કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠ દ્વારા મનસા ધ્યાન યોગ કેન્દ્રમાં તારીખ સત્યાવીસથી પાંચ બે બે હજાર છવ્વીસ સુધી પંચાણુમી સુંદર શિબિર યોજાઈ, જેમાં પાંત્રીસ સાધકોએ ભાગ લીધો હતો. જેના વ્યાસપીઠ ઉપર મુખ્ય આચાર્ય તરીકે પરમ પૂજ્ય યુવા સંત શ્રી પંકજદાસજી મહારાજ શોભાયમાન હતા. તેમની સરળ શૈલી વાણીથી સત્સંગ દ્વારા સતપંથ સાહિત્યનું જ્ઞાનસભર અર્થ સહિત વર્ણન કરી સાધકોને તરબોળ કરી દીધા હતા અને શિક્ષાપત્રીનું આચરણ ઉપર ખાસ ભલામણ કરી હતી. બાળકોને સંસ્કાર આપી ધર્મપરાયણ જીવન કેમ જીવવું તેના ઉપર ભાર મૂક્યો હતો. સતપંથ ધર્મના સંતો તથા વડીલોના જીવન ચરિત્રોના દ્રષ્ટાંત આપ્યા હતા. યમ, નિયમ, ધ્યાન, સમાધિ, અષ્ટાંગ યોગની સમજ આપી હતી. મનને કઈ રીતે વશ કરી ધ્યાનસ્થ થઈ સાક્ષી ભાવમાં જોવું, વિચારોને શ્વાસોશ્વાસ દ્વારા સ્થિર કરવા વગેરેની અવનવી ટેકનિકો બતાવી પ્રેક્ટિકલ કરાવ્યું હતું. છેલ્લા દિવસે તીર્થધામના જગતગુરુ સતપંથાચાર્ય શ્રી પરમ પૂજ્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તેમની જ્ઞાનસભર વાણી સંભળાવી સાધકોને આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ Ishwarbhai Patel, G P M C news twenty four by seven live.
અહીંનું આખું જે વાતાવરણ જ એવું છે કે માણસનું મન તરત બદલાઈ જાય. હમ ભગવાનના દસ અવતાર થયા, એમાં આઠ અવતારમાં તો ધમાલ જ હતી. હે, મચકચ, વેરા, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, ધમાલ જ હતી. ખૂબ યુદ્ધ કર્યા. હા, આપને એમ થાય કે આટલા બધા ભગવાન પણ આ બધા યુદ્ધમાં સામેલ થઈ જાય ને આ જીવન, પણ એ એક એક કર્મ હતું એક જાતનું. ભગવાને આ સૃષ્ટિમાં પાપીઓનો સંહાર કરવા માટે, બરાબર, અને ભક્તોનો ઉદ્ધાર કરવા માટે ભગવાન અવતાર લેતા હોય. જ્યારે બુદ્ધ અવતાર આવ્યો એટલે ભગવાને છે ને બધું છોડી દીધું, શાંત થઈ ગયા કે આટલું કર્યું, હવે છે ને મારે પોતાના મૂળ સ્વરૂપમાં આવવું છે. કારણ કે એ પણ એક જગતનું મોટામાં મોટું કામ છે. અત્યારે બાકીના આઠ અવતારમાં ભગવાને છે ને અસુરોનો સંહાર કર્યો અને પૃથ્વીને શાંત કરી, શાંતિ આપી. પણ આ નવમા
તેવો તુજમાં છે પ્રાણ, એવા રે જગમાં સ્વામી વસે, વીરા ઘટ ઘટ વ્યાપક જાણ. દૂધની અંદર કઈ જગ્યાએ ઘી છે? દૂધનું તપેલું ભર્યું હોય, આ જગ્યામાં ઘી છે અને આ જગ્યામાં છે, પૂરા દૂધમાં વ્યાપેલો છે.
પેડાની અંદર ખાંડ બધે વ્યાપેલી છે. ગમે એ બાજુથી ખાઓ પેડો મીઠો જ હોય. દૂધનું ગમે આટલું ચમચી ભરો તો ચમચી જેટલું એના પ્રમાણમાં ઘી હોય, પણ ઘીનું તત્વ તો છે ને અંદર. આવે આવું આવું સ્મરણ થવું જોઈએ. આ આવું નિત નિત સ્મરણ કીજીએ તો મન સ્થિર થાય. એટલે તમને કહેવામાં આવે છે કે મનને જોજો. તમે કહો છો શ્વાસને જોવાનું કહીએ છીએ, શ્વાસમાં મન રહેતું નથી, વિચારમાં જતું રહે છે. તો મન વિચારમાં જતું રહ્યું, એ મનને જોવા વાળો કોઈક જુદું છે ભગવાન. મનને જોવા વાળો કોઈક બીજો છે સાક્ષી, ધામેણો જેનો શબ્દ આપ્યો છે. મનને કેમ ખબર પડે? મન અહીંયા જતું રહ્યું કોને ખબર પડી? બીજું કદાચ થાય કે ન થાય, આટલી સાધના પ્રબળ કરજો. મન અત્યારે વિચારમાં છે તો વિચારમાં છે, જેના વિચાર કરે છે એના વિચારમાં છે, તો પણ મને ખબર મને પડી હું અહીં છું, જેને ખબર પડી છે ને એ હું છું. અહંકાર વાળો હું નહીં પ્રભુ, આપ કલ કહેતા હતા. જે જાણે છે, જે જાણવા વાળી સત્તા છે એ હું છું, અને એને શુદ્ધ બ્રહ્મ કીધો છે.